જય માતાજી મિત્રો, આપણે જવાનું છે કે નવો મોબાઈલ લાવવાનો છે વિવો વાય ઓગણત્રીસ. એના માટે આપણે લેવા જવાનું છે, પણ અત્યારે દારા આપણા પાસે દારા આપણા પાસે ટાઈમ નહીં, એટલે હોદના દૂધના ટાઈમ આપણે જાવું મોબાઈલ લેવા. એટલે તમને બધા બતાવવાનું, જેને પણ ફોન ગમે એ કોમેન્ટ કરજો. આપણે મોબાઈલ નવો લાવવાનો આપણા પાસે છે એક રિયલમી ઇલેવન ફાઈવ જી, પણ આપણે એક બીજો ફોન લાવવાનો છે. આપણે એ સ્પેશિયલ બ્લોગ માટે લાવવાનો છે, તો આપણે જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી. જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ નવો મોબાઈલ લેવા માટે ખેરાલુ. અત્યારે ટાઈમ નતો મળે એટલે અત્યારે વધના પણ હેડ્યા, દૂધ દૂધ ભરાઈને હેડ્યા છીએ. અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. જો મિત્રો, અમે આવી ગયા ખેરાલુ. ખેરાલુ બજારમાં આપણે જવાનું છે શિવ મોબાઈલમાં જવાનું છે. આપણે ઇથી મોબાઈલ લેવા. આપણે દુકાન કોપી કોપી થઈ જાય છે, એ પહોંચી ગયા. આપણે શિવ દુકાન આવી ગયા છીએ. મિત્રો, આપણે નવો મોબાઈલ લઈને આવી ગયા છીએ. જો તમને બધા બતાવવાનો છે આપણો નવો મોબાઈલ, જો જોઈ લેજો. જો મિત્રો, આપણામાં બ્લોગ આવશે ને ત્યાં નવા મોબાઈલથી જ આવશે આપણા બ્લોગ અમુક. હા, એના માટે આપણે નવો મોબાઈલ લીધો છે, એટલે આપણે હલકથી બ્લોગ ચાલુ. અરે તો મારા પાસે છે તો પર્સનલ, પણ આના પર બ્લોગ બનશે. આપણા પાસે એક બીજો છે, એના ઉપર કોમેડી વીડિયો બનશે. આપણા પાસે આપણા પણ ટોટલ ત્રણ ફોન થઈ ગયા છે. એક આરે બ્લોગ માટે નવો, એક બીજો નવો લીધો હતો એ વીડિયો માટે છે. ના રે, મારા પાસે એક રહે એ પર્સનલ રહે. તો બધા મિત્રો આપણને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેટલો બને એટલો આપણને સપોર્ટ કરજો.